શું કરી લ્યા?
કોઈ નહીં રમવું.
અત્યારમાં ઉઠે એવું ચાલુ કરી દીધું.
રમવાનું જોઈએ તાર.
કોઈ કોમ ધંધો નહીં?
હું કોમ ધંધો હોય તારા તારમાં?
અરે આ બધું હેઠું નાખ અને લે આ પાણી ભર્યા જઈને ફટાફટ જાય.
હું તો છે નહીં જવાનો, કેટલી બધી લાઈન હોય છે.
અરે લાઈન તો વાત સાચી, પણ હવે પાણી તો લાવવું પડશે ને.
કે તમે જો ને.
ને આવા ધોવાનું ને પીવાનું ને બધું પાણી નહીં જોવા.
હું તો નહીં જવાનો, લાઈન કેટલી બધી હોય કે.
આ જાને તો ઘડીક વાટ જોજે અને ભરીને આવતો રહે, બરોબર?
હું તો લાઈન હોય પાછા હોય.
આ તો લાઈન જ પાછો આવતો રહીશ બસ.
હા.
હારું, ફટાફટ આવજે અને ચેર રમવા ના બે જતો પાવો. અરે હવે હટાઈને આવા તો સારું, એક તો ગોંડા જેવું મગજ દેખાય હોવાનું. આ કોમનો પાર આવતો નહીં ને આ છોકરાને મારે સમજાવું કેવી રીતના?
પાણી ભરવા આવ્યું શું?
હવે
બોરવાળાને કહેવા જવું પડશે, પાણી બહુ ઓછું આવે.
પાણી ઓછું અમુક કહેતા હોય.
તમે કહેતા આવજો, ઓપરેટરને કહેજો હો.
બહેણી જોતા રહ્યો, કોઈ લઈ ના જાય.
હા હા, જો જલ્દી જાજો. હા.
તાર કાકુ છે
બહાર જઈએ, શું કમાશે?
પેલું પાણી ચાલુ હોય, આસ્તે આસ્તે આવે.
એવું તો જો લાઈટ બાઈટ આવ્યો તો ચાલુ કરું ને, પછી કોઈ નહીં.
જલ્દી કરજો, મારે ભાઈ નાવાનું.
એટલે પછી જલ્દી જાય, લાઈટ આવ્યો તો ચાલુ કરેલું નિમ તને હરુપાનું ચાલુ કરેલું વાત કરી કોઈ.
ચાલુ તો કરવું પડશે.
ચાલુ કરું તો હેડ.
બરો, હું પેલો આવ્યો તો તમારી.
આ મેલ્યું મારું પેલું બુકેલું આવ્યું.
ના, મારું પેલું છે.
કેમ ભાગો લે?
એટલે આયો મારું બુકેલું પેલું મેં મેલ્યું હો.
ના, હું પેલો આવ્યો.
પેલો આરો આવ્યો, પેલો આરો આવ્યો, પેલો આ હતો.
હું પેલો આવ્યો.
બાગશો નહીં, બાગશો નહીં કીધું.
ના, એ મને ભારીને દોડે હે.
બાગશો ને પેલા એરો આવ્યો તો.
પણ પેલા હું આવ્યો ને મારો જ નંબર આવે, બરોબર?
હા, પેલો એ આવ્યો તો ભાઈ, પેલો એનો જ નંબર આવે.
હું પેલો આવ્યો હતો.
ના, એ પાટું બાટું ના
ના, હું પેલો આવ્યો હતો.
એટલે મારો નંબર આવે
એ બધું નહીં કરવાનું.
હું પેલો આવ્યો હતો.
પેલા.
હું પેલા આવ્યો હતો.
બાગશો નહીં કીધું નહીં. ના, અને પોણી પોણી નહીં ભરાવતો કોઈનો આગળ.
હું પેલા આવ્યો. હું પેલા આવ્યો.
જો ના, કોઈ હું પેલા આવ્યો તો.
હું પેલા આવ્યો હતો.
અરે અરે પેલા આવ્યો તો ભાઈ.
શું
હું પેલા આવ્યો.
અરે
હું પેલા આવ્યો? હાલ તો
હું પેલા
ના, અરે પેલા આવ્યો તો,
તમે બોલ્યા હો.
આવ્યો.
અરે પેલા આવ્યો તો, અરે પેલા આવ્યો તો,
પેલા આવ્યો વાપરતો નહીં.
હું પેલા આવ્યો.
હું પેલા આવ્યો.
એટલે આ પેલા આવ્યો તો,
એટલે હું ને
એટલે હું પેલા આવ્યો.
અરે પેલા આવ્યો તો.
હું પેલા આવ્યો.
એટલે હું ને એની વાતમાં વાંચવા લે, તમારે તો મારી
એટલે આયો વાપરતો નહીં. ના,
હું પેલા આવ્યો.
એટલું મગજ નહીં.
પેલા મારે ભરવાનું, હું પેલા આવ્યો.
એટલે પોણી બોલે શું લે?
હું પેલા ભરવાનો.
એ પોણી લે, આ પેટ્રોલ નહીં લે.
હું પેલા ભરવાનો.
એ શું લે બાગો લે? એ બાગશો ને કીધું નહીં તમને મેં બાગવાનું નહીં.
હું પેલા ભરવાનો. હું પેલા ભરવાનો.
ના, બાજવાનું નહીં.
હું પેલા ભરવાનો.
ના, બાજવાનું નહીં.
પણ પેલા હું આવ્યો હું.
પેલા હું આવ્યો. તમે મને પાડીને તોડ્યા હો.
ના મેં ના
પેલા આર્યો હતો કીધું નહીં મેં.
કરે
પેલા હું હતો.
અરે પેલા તો,
પેલા હું હતો. પેલા હું હતો.
એટલે પેલા આર્યો તો પેલો હતો લે, કોણ હતું?
ઓમાં હતો.
પેલો હતો પેલા. એટલે હું હતો.
પેલા હું હતો. પેલા હું હતો.
લે યાર, પેલા પેલો હતો તો.
ના, પેલા હું હતો.
આગળ મારો નંબર હલે.
એ બાગતા નહીં, બાગતા નહીં, બાગશો નહીં.
એ પેલા હું હતો.
કોને ઓના વળી ખબર નહીં પડતી, વાપરતો નહીં જાવ.
પેલા હું હતો.
મારો નંબર હલે.
આ કોણ લે?
નંબર આવો.
અલ્યા, મારો નંબર હતો.
અરે ના, અલે તું યાર ના, મારા ભરવાનો કોને?
મારા ભરવાનું હે, મારા ભરવાનું હે.
આ કોને કોઈ નહીં, મારે ભરવાનું.
હા, તને તમારે ચેડો હું. એ તું ચેડે જા, તું ચેડે જા,
હા, તું જા લે, તું છે.
હું છોકરું, એ તો છોકરું તાર કેડે રહેવાનું.
તું છોકરો હોય. જલ્દી ભરો કયું આમ, જલ્દી ભરો.
પોણી ઓછું આવે, પોણી નહીં આવતું.
અલ્યા, મને તો ભરવા દો, હું કહેવા ગયો તું.
અલે ઉભું રે કે પાર શાંતિ
પાછળ ઉભો આમ
હા, આવું ના કરાય યાર.
એવું જ કરાય.
એટલે ક્યારના પાણી ભરો તમે તો?
દેખાતું નહીં તમારે.
આ ઘરે મૂકીને હું ફેરતીને પાણી વેડીને હું આઈકન આવ્યો ઘરે વેડતીને માટલા વેડીને ખબર નહીં પડતી કોઈ.
આયલા પણ જો સમજો, આ સમજતા જ નહીં, ચેના ભોગા પાડી રહ્યા.
હા, તાકીશ નહીં મારા હું ના ના કોઈ વાહ પલ્લે ભરવાનું ફટાફટ મારો મોડું થાય.
હું પેલા આવ્યો પેલા પલ્લે આજે.
પલ્લે ફટાફટ મારું મોડું થાય.
હા,
પાછો આપ્યું આમ
એટલે આવું કરવાનું બધું હું કહેવાનું તો ગયો.
આજનો છોકરો તું પેલા હું મોટો મારા આટલો રહેવાનું. હું ભરી લઈએ પેલા પાણી.
પણ એ છોકરો ચેનો હોય ઉભો.
ના એ સો ઉભો મારે પેલું ભરવાનું કીધું ને મેં.
આ નીકળા તમારે ભરાઈ રહ્યું
કલાક છો તમારે પાણી ભરવાનું આટલા
હજુ તો મારે ખંગારવાનું.
હજુ ખંગાડવાનું પાહું.
હવે ભરવાનો હવે ચોખ્ખું થયું. કચરો હતો,
એમ કેટલું ખંગા ખંગા કરશો?
કચરો હતો તે.
એટલે પણ આટલું બધું તો વાત ના હોય યાર તમારી યાર.
પણ મારો નંબર આવ્યો, મારો નંબર આવ્યો, તમે તો હતો.
ત્યાં તક ડેસ્કો લઈને આવે ને એકદમ કલાક કરવાનું યાર.
એટલે મારો નંબર
આ લઈ લેજો ફટાફટ, લઈ લેજો, લઈ લેજો.
કારણ ચલો બાગતા નહીં, બાગતા નહીં, બાગતા નહીં, બાગતા નહીં.
આ લઈ લો પેલા. ખંગા
અલ્યા, આખું
હું ભલ લેવો
ખંગા ખંગા કેટલું કરશો?
રે વાપરતો
પેલો, હું ભલ લઈએ.
એટલે ડાકી પી હોય.
એટલે કીધું ને હું ભલ લઈએ હમણાં. બે જણા બાગવાનું બાગવાનું મળે હમણાં હું ભલ લઈએ હમણાં.
અમારે ભરવાનું છે, અમારે ભરવાનું હોય હજુ.
તું ચડે રહેજે, તું મોડ ના આવતો તું હોય તને કીધું આ ચોકી જ વાત છે.
એમ કેટલું ભરભર કરશો?
હા,
આ બે હાલ તો ભરીને ગયા હો,
તો બીજી ફેર નહીં આવવાનું શું?
બીજી ફેર શું કરવાનું?
એટલે સો જણા અમે ઘરમાં પાણી પીવા વાળા વાત કરે છે.
તે એક એક લોટો નહીં નાખવાની શું હતો?
એટલે કીધું નહીં હમણાં.
હા તો તને એક એક લોટો નહીં નાખવાનું.
બંધ
ચૂપ.
ભરવો જ ભરલો ફટાફટ હાલો.
એટલે રાજુ, તું પેલો અમારા પેલો ભાઈ સૌ ચાર નો ગયો હો પાણી ભરવા.
હા.
એ કોઈ હીરો દેખાય ને તો મેકલજે, મારે મોડું થાય, નાહવાનું હોય અને દૂધ રોધવાનું ને બધાને એવું બધું કરવાનું છે. ફટાફટ મેકલજે, બરોબર?
હા, હાલ જ મેકલું.
તમે બધા ભરાવો, હું તો કોલેજ બેસું.
હા, બે હોય તને.
હજુ કોઈ પડી નહીં આવી ગયા.
તો મારા કાકા મેકલો ભરવા.
એ તાર કાકા મોકલજે, જા. તું જતો રહે ઘરે, જતો રહે તું જા.
હા, તો લાઈન કેટલી? મારા કાકાને ફોન કરવો પડશે.
તું ઘરે જતો રહે જા, તું પર જા. હા, ભર લે દે પેલું તને.
હલો કાકા, ઓય તો લાઈન હે.
અલે
નિકુભા તમે આવું ના કરશો યાર.
હા, બુના ઓપરેટર ઈયો નાલું ફોન.
પાણી ભરવું તો ભર લો.
એ
આમાં ભરવાનું હે તો ચારના ખંગા ખંગા કરો, લઈ લો આર્યું.
એટલે શું, હું જતો રહું, ઘરે જતો રહું એમ ને? ભરવા નહીં શું?
આમાં ભરવાનું સોની મને લઈ લો ને, આ લઈ લો, આમ લઈ લો, આમ આમાં ભરવાનું.
બાતતો નહીં, બાતતો નહીં, બાતતો. એ મારી બહેની હે, એ મારી ડોલ હે રી.
લે આખું રે, તું આખું રે ને આમ, તું આખું રે ને તાર લાય પેલું.
આ લે તો મારા કાકાનો ફોન.
કોણ?
મારા કાકો.
હલો, હા, પણ બુડો એક લાઈન હે ને યાર, હવે મારે બધાને વચ્ચે જ ના ભરાવું પાણી મને. તમારે યાર બહાર જવાનું વાત સાચી, પણ આઈને ભરી જવું પડે યાર. લાઈનમાં બધા ઊભા બાપડા ને હવે હું વચ્ચે આવીને પાણી ભરી દઉં ના લાગે ને યાર. એને દવાખાને જવાનું. હા, તો આ દવાખાનું કહો ને એટલે હું ભરી આલું ને ના ભરવા દઉં હું. હા, રોડો મેલું રોડો. એ હા, લે તું ભરી આલું એટલે પાણી લે.
શું
તો સાઈડમાં લેજો ઘણી વાર કહું, થોડી ઇમરજન્સી.
એટલે અમે હું લાઈનમાં ઊભા થઈ રહ્યા અને તમે અહીં વચ્ચે ભરી લીધું.
આ ના વચ્ચે ચાલે યાર.
એટલે ઉભા રહો ને, દવાખાને લઈ જવાનું છે બાપડા.
એટલે શું? એટલે શું
એના દવાખાને જવાનું મોડું થાય.
એમ તો અમારે શાકભાજી લેવા જવાનું હે.
નહીં જાણા.
કાલથી ભાઈ પાણી પાણી કશું નહીં આવે, હપડું આ તો થોડુંક ભરો
એટલે
એટલે કાલ નહીં
યાર.
ઓપરેટર લે એ, એટલે ઓપરેટર લે,
આવવાનો વાંધો નહીં, કાલ નહીં આવવાનો વાંધો નહીં. ઓપરેટર વચ્ચે વચ્ચે જવાનું.
એટલે હમણાં આજ પાણી ભાડી હોય, કાલ પાણી નહીં ભાડી
ઓપરેટર ઉપર નહીં ભરવા
અમે હવારના
દઉં, ખબર પડી? સવાર નો આવ્યો હોય કે તું બપોર નો આવ્યો હોય?
ના, નહીં ભરવા દે.
એ બધું અમારે જોવાના, વચ્ચે વચ્ચે નહીં ભરવાનું પોણી બોણી.
અલ્યા એ બાપના ઓપરેટર હા
એ ભરા હાલે.
હા, તો ઓપરેટર વચ્ચે વચ્ચે ભરવા દેવાનું.
ભાઈ મારા. ના ના, ભરવા દે. પેલા બાબો બે બોરનો પેલો એ ભરવા પડે.
તો બાપુ બોલ નો વચ્ચે એ વચ્ચે
ના ના, ભરવા દેવું.
એટલે હમણાં બધાને પાણી બંધ કરે છે એટલે હું હમણાં
વચ્ચે ના ભરવા દેવાનું.
એટલે અમે બંધ થઈ દાખો ત્યાં
લે લે ભરાઈ ગયું.
વાંધો નહીં, બંધ થઈ જાય.
જાઓ ને, ભરી જાઓ, ભરી જાઓ, જાઓ.
લે લે ભરાઈ ગયો. લે લે
વિશ્વા તમે યાર ત્યાં ના ભરો યાર. ગમે થાય હવે અમને બગાડવા પડશે. હા બરોબર. એ તમે આપણો નંબર ક્યાં આવે પછી?
પાણી નહીં ભરી રહ્યું નહીં.
તમે અમને પેલા આવ્યા હતા.
અરે હું તારી પેલા આવ્યો છું.
હું તમારે પેલા હુવા લઈ લો, આમ આમ લઈ લો જલ્દી. લે આ લઈ લો, ના લઈ લો, આમ આ લઈ લો.
પડતો નહીં,
હું પેલો આવું, હું પેલો આવું, હું પેલો આવું.
મારે લે પેલા
પડતો નહીં, પડતો નહીં, પડતો નહીં.
હું ઓપરેટર ને જઈને કહેતા આવું, હું ઓપરેટર ને જઈને કહેતા આવું.
પેલા જઈને કેવું જા.
પેલી ચકલી ભલો તમે, પેલી ચકલી ભલો તમે.
અલે આ તારો ના હોય, મારો
ભરાઈ ગયું હવે, હું ભરાઈ ગયું પાણી મારા.
તાર તો વાર હે, તાર તો નંબર આવતો જ નહીં. આખો
બસ હવે ભરાઈ ગયું. કેટલી વાર હવે?
કોઈ ભરાણું નહીં એટલું વાર.
તમે જલ્દી ફટાફટ પેલું બંધ કરી નાખો બધું પોણી.
શું પાણી બંધ ના થાય બુડા? જો અત્યારે પબ્લિક ના ને બધું પાણી છોડવાનો ટાઈમ થયો મારે, એટલે પાણી બંધ ના થાય. મારા પાને કઈ ગયા તો બાઘો કે ગમે તે કરો, પાણી બંધ ના થાય.
ના પેલા કઈ બાકા બધા
મારા પામાં ના પાડીને ગયા કે પાણી બોણી બંધ ના કરતો, બોર બંધ ના કરું પુડો હું ઇતના યાર.
એવું ને
હોવે.
મારે તો પેલા કને મેન ના પડે, કોઈ કને મેન ના.
જો નીકળો અહીં. તું જા, હું આવું જાય તો હમણાં બધું બંધ કરી દો, બોર ના બોર બધું જા. હાર જવા દેજે, એકન શું કરા બધા.
પેલા કઈને જ આવ્યો હું. પાણી બંધ કરવા.
ફોન બોન કશું બંધ ના થાય એમ કોણ બંધ કરો?
બંધ કરવાનો હું કરાવવાનો,
હા, બંધ કરવાનું.
પાણી બંધ કરાવવાનું.
શું હતું તમે બધાને માથા કુટલે? હા, પાણી પાણી બંધ કરો, કોઈ પાણી પાણી નહીં હાલો, બંધ કરો ભાઈ, બંધ કરો ભાઈ, પાણી પાણી બંધ કરો.
હા, કરો, આમાં તો ભરાઈ ગયું લ્યો.
આમાં ભરવાનું હે.
ચોલે ઉપડો હાલો, ઉપડો હોય કોનો પાણી પાણી નહીં મળે, ઉપડો ઘરે ઉપડો. દાદા ભાઈ તું એ ઘરે જાજે છે, કાલથી પાણી પાણી ભરવાના આવતા હો કોઈ, આજથી બોર બંધ.
આ પેલા લીધે એવું થયું.
બહુ આવી વાત
કાલ બાલ આવતા નહીં પાણી પાણી ભરવા.
હા, પેલા લીધે એવું થયું ભાઈ.
હાર.
જલ્દી જલ્દી મારો વાન.
મારો બધા.
શું થયું પણ મને શું તો ખરા પેલા શું પણ
તારા લીધે આ બધું શું થયું? તારા લીધે
કને કીધું તમને? કીધું કે નહીં?
આ ઓને કીધું અમે બધું તારી વાત.
આવવાને કીધું. તારા લીધે, તારા લીધે, તારા લીધે.